નમસ્કાર, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. હું છું આપની. સફળતાના શિખર સર કરવા માટે કહેવાય છે કે અથાગ મહેનત કરવી પડે. ધોરણ 12 સાયન્સના પરિણામ સામે આવ્યા છે ત્યારથી જ નડિયાદના ધ્રુવ રાવલની ચર્ચા ચોતરફ થઈ રહી છે. ધોરણ 12 સાયન્સમાં 99.48 અને ગુજકેટમાં 99.99% મેળવ્યા છે. જે પરિવારે સ્થિતિને જોઈ હંમેશા આંસુ સાર્યા છે, એ જ પરિવારની આંખોમાં હાલ હર્ષના આંસુઓ જોવા મળી રહ્યા છે.
સાધારણ પરિવાર, અસાધારણ સિદ્ધિ. રિક્ષા ચાલકના પુત્રએ સર્જ્યો ઇતિહાસ. 12 કલાકની મહેનત, 12 સાયન્સમાં વગાડ્યો ડંકો. કહેવાય છે કે મહેનતના ફળ હંમેશા મીઠા હોય છે, પરંતુ નડિયાદના રિક્ષા ચાલકના પુત્રએ મહેનત કરીને ઇતિહાસ સર્જ્યો છે. ધોરણ 12 સાયન્સના પરિણામ જાહેર થયા ત્યારથી નડિયાદના ધ્રુવ રાવલની ચર્ચા ગુજરાતભરમાં થઈ રહી છે. ધ્રુવ રાવલે ધોરણ 12 સાયન્સમાં 99.48 અને ગુજકેટમાં 99.99% મેળવ્યા છે. ત્યારે ગુજરાત ફર્સ્ટે ધ્રુવ રાવલ સાથે વાત કરી ત્યારે ધ્રુવે શું કહ્યું, સાંભળીએ.
ઓવરઓલ પીઆર 99.48, સાયન્સ પીઆર 99.81 અને ગુજકેટ પીઆર 99.90 રિઝલ્ટ આવ્યું છે. એ બદલ હું ભગવાન માતાજી, માતા પિતા, પરિવારજનો, વિઝન સ્કૂલ ઓફ સાયન્સના શિક્ષકો, એમનું પરિવાર, એમને હું ખૂબ જ ખૂબ આભાર માનું. મહેનતમાં હું રોજના 10થી 12 કલાક સ્કૂલ સાથે મમ્મી પપ્પાનું જે સોલ્યુશન જે કે એ પ્રમાણે, શિક્ષકો જે સલાહ આપે એ પ્રમાણે હું મહેનત કરું.
સાધારણ પરિવારના દીકરાએ ઇતિહાસના પન્નામાં સુવર્ણ અક્ષરથી પોતાનું નામ અંકિત કર્યું છે. આજે એ જ પરિવારમાં આનંદ અને ખુશી પણ એટલી જ છે. ધ્રુવ રાવલ ભવિષ્યમાં બીટેક કરવાની ઈચ્છા ધરાવે છે, પરંતુ તમને જણાવી દઈએ કે ધ્રુવ રાવલને આ સિદ્ધિ આમ જ પ્રાપ્ત નથી થઈ. 12 કલાક સુધી પરસેવો પાડીને આ પરિણામ પ્રાપ્ત થયું છે. આજે ધ્રુવ રાવલના માતા પિતાને કેટલો આનંદ અને ગર્વની અનુભૂતિ થાય છે તે તેમના ચહેરા પરથી જ જોવા મળે છે. ધ્રુવ રાવલની આ સિદ્ધિ લોકો માટે પ્રેરણાની સરિતા સાબિત થઈ રહી છે. કિશન રાઠોડ, Gujarat First, નડિયાદ.
તો કહેવાય છે ને કે અંધારા પાછળ દીવો હોય છે અને એ જ દીપક કુળનો કે જે આજે આપણી સાથે ગુજરાત ફર્સ્ટમાં હાજર છે એમના પરિવારની સાથે. ધ્રુવ રાવળ આપણી સાથે હાજર છે, સાથે એમના પિતા નીતિનભાઈ રાવળ પણ છે અને ધ્રુવના બહેન જાગૃતિ રાવળ પણ આપણી સાથે છે. આપ સૌનું સ્વાગત છે ગુજરાત ફર્સ્ટમાં. સૌપ્રથમ ધ્રુવ, આપની પાસે આવવું છે. પહેલા તો કોંગ્રેચ્યુલેશન્સ, આટલી મોટી સિદ્ધિ હાંસલ કરી છે, 99.99%, ચોંકી જઈએ છે. આપનું શું કહેવું?
આ રિઝલ્ટ ને આભાર માનવા હું સૌ પ્રથમ મારા માતા પિતાનો, સ્કૂલના શિક્ષકોનો, પરિવારજનોનો ખૂબ ખૂબ આભાર માનીશ કે આ રિઝલ્ટ માટે જે મને સપોર્ટ કર્યો છે, શિક્ષકોની જે સલાહ છે એના અનુસરીને હું આ રિઝલ્ટ સુધી પહોંચ્યો છું. એટલે આ ખુશી બહુ જ ઘરમાં ફેલાઈ રહી છે અને એ ખુશીનો આનંદ સૌ માણી રહ્યા છે.
ધ્રુવ, દિવસમાં કેટલા કલાક મહેનત કરતા હતા?
દિવસના 10થી 12 કલાક સ્કૂલ સાથે હું મહેનત કરતો હતો.
બિલકુલ. એમના પિતા સાથે વાત કરીએ. નીતિનભાઈ, જ્યારે ધ્રુવનું આ પરિણામ આવ્યું, અમદાવાદમાં એક પરિવાર ચલાવવો અને બે બાળકોની ફી ભરવી બહુ કઠિન છે અને એમાં જ્યારે દીકરાનું આ પરિણામ આવ્યું ત્યારે આપ કેવી લાગણી અનુભવી રહ્યા છો?
લાગણી તો બહુ ખુશીનો આનંદ છે. જે ધાર્યું નહોતું એનાથી સારું પરિણામ આવ્યું. મારી મહેનત કરતાં એ સારું પરિણામ લાવ્યું, એટલે ખુશી તો બહુ જ છે મને.
નીતિનભાઈ, તમારી મહેનત કેટલી હોય છે દિવસમાં?
મારી મહેનત લગભગ હું 25 વર્ષથી ઓટો રિક્ષા ચલાવું છું. સવારે 6 વાગ્યાથી સાંજે લગભગ 7થી 8 વાગ્યા લગી. અમુક વાર તો જમવાય ના આવું બપોરે, કન્ટિન્યુ રિક્ષા.
ધ્રુવ, પપ્પા ક્યારેક બપોરે જમવા પણ નથી આવતા, ઘણી બધી મુશ્કેલીનો સામનો કર્યો હશે એમણે, રિક્ષા ચલાવે છે અને ભણતા ભણતા ક્યારે એવો વિચાર આવ્યો છે ખરા કે આ વસ્તુ છોડાવી છે, જે પરિશ્રમ કરે છે એ પરિશ્રમ ઓછો કરવો છે પપ્પાનો?
યસ, આવો વિચાર મેં ઘણી વખત આવ્યો છે અને મારા ખ્યાલથી તો મારા ઇન્સ્પિરેશન છે એ મારા પપ્પા જ છે. સૌથી મોટા કહેવાય તો ઇન્સ્પિરેશન રૂપ એ જ કહેવાય, કારણ કે દિવસના ક્યારેક જમવા બી ના આવે અને આટલો બધો તાપ છે તો બી મહેનત કરે છે, એ જોઈને ઘણીવાર વિચાર આવે છે, એટલે જ આ રિઝલ્ટ સુધી હું પહોંચી શક્યો.
બિલકુલ. અને હવેની મહેનત શું રહેશે આપની? કેમ કે આ તો આપનું પહેલું પગથિયું છે, હજુ ઘણા બધા એવા પગથિયાઓ ચડવાના છે.
હા, હવે તો અત્યારે જે કમ્પ્યુટરનો જમાનો ચાલી રહ્યો છે, ટેકનોલોજી કેટલી આગળ વધી છે, એ જ રીતે વિચારીને, પરિવારોનું વિચારીને મેં ડિસિઝન લીધું છે કે બીટેક ઇન IT કરીશ અને જે નિષ્ફળતા છે એ બધાનો સામનો કરીને હું મારા સફળતાના શિખર સુધી પહોંચી શકું.
બિલકુલ. જાગૃતિ, આપની સાથે વાત કરવી છે. મને યાદ છે કે જ્યારે મારા ભાઈનું સીએનું રિઝલ્ટ આવ્યું હતું ત્યારે હું બેગ મૂકી અને ત્યાંથી ભાગી હતી એની પાસે. એટલે એક ભાઈની સફળતા આપણા માટે ખૂબ વધારે હોય છે અને આપણે સામાન્ય રીતે જ્યારે એક પિતા પછી જો સૌથી વધારે કોઈને પ્રેમ કરતા હોઈએ અને સૌની સફળતા જો કોઈની માંગતા હોઈએ તો એ ભાઈ હોય છે. તો ભાઈનું રિઝલ્ટ આવ્યા પછીની આપની ખુશી કેવી હતી?
આ એક બહુ ખુશીનો માહોલ હતો અને અમારા માટે એક આ ગર્વની વાત છે કે મારો નાનો ભાઈ છે જે એને 12 સાયન્સમાં જે આ પરિણામ એને હાંસલ કર્યું. અમારી ઈચ્છા એ જ હતી કે હું અને બીજો મારો ભાઈ છે એ પણ અમે એને સપોર્ટ કરીને બસ આ જ પરિણામ અમે રાહ જોતા હતા અને એને આજે અમને આ ગર્વ અનુભવાયો છે.
જાગૃતિ, એક તરફ ઘરની પરિસ્થિતિ થોડીક મુશ્કેલ કહી શકાય અને મમ્મી પપ્પાને બંનેને કામ કરતા જોવા, એમને સતત આપણા માટે સંઘર્ષ કરતા જોવા, કદાચ ક્યાંક એમણે એમના સપનાઓને દબાઈ દીધા હશે કે નથી લેવું આ વસ્તુ, દિવાળીમાં આ વસ્તુ આટલું જગ્યાએ નથી જવું, આ નથી કરવું, કેમ કે એ મારા દીકરા દીકરીઓને કામ આવશે. અને જ્યારે આવી વસ્તુ સાંભળીએ છીએ, આવી વસ્તુ જોઈએ છીએ, ત્યારે અંદરથી એમ થાય છે કે નહીં, ખરેખર એ લોકો માટે કંઈક કરી લઈએ.
હા, સાચી વાત છે કે જે એમની મહેનત છે એ અમને એ જોઈને અમને પણ ઇન્સ્પિરેશન મળે છે કે અમે આ મહેનત કરીને એમને આ પરિણામ આપીએ કે જેથી એમની મહેનત દુનિયાની સામે અમે બતાવી શકીએ કે આ અમે પરિણામ અમે હાંસિલ કર્યું છે.
બિલકુલ જી. ધ્રુવ, આ પરિણામ હાંસિલ કર્યું ત્યારે મમ્મીની આંખમાં કેવી ખુશી હતી અને પપ્પાના આંખમાં કેવી ખુશી હતી?
જ્યારે પરિણામ જોયું ત્યારે તો પપ્પા ઘરે નહોતા, પણ મમ્મી ઘરે હતી, તો મમ્મીના તો ખુશીના આંસુ આવી ગયા હતા. પપ્પાને જ્યારે ખબર પડી ત્યારે બી એ વિડીયો કોલ પર હતા, એટલે એમના ખુશી આંસુ તો નહીં પણ જે ખુશી દેખાતી હતી એ ખૂબ જ હતી.
ધ્રુવ, આપને જે બનવું છે એ આપ બની જશો, ત્યાર પછી આપનો પહેલો પ્રયત્ન શું રહેશે? મમ્મી પપ્પાની જે સંઘર્ષ ભરી જિંદગી છે એમાંથી શું ઓછો સંઘર્ષ કરાવશો આપ એમને?
જ્યારે કોમ્પ્યુટર એન્જિનિયરિંગ બનવા માગું છે, જ્યારે બની જઈશ તો પહેલો ટાર્ગેટ એ જ હશે કે જે 25 વર્ષ સુધી જે રિક્ષા ચલાય છે એ બંધ થઈ જાય અથવા તો ઓછી થઈ જાય, એ જ મારો ફર્સ્ટ ટાર્ગેટ રહેશે.
બિલકુલ, કારણ કે અત્યારે પણ જો આપણે બહાર નીકળીએ તો એ 3 વાગ્યાનો તડકો કેવો હોય છે, માથું ફાડી નાખે આટલો તડકો, ને એ તડકામાં જ્યારે પપ્પા કામ કરતા હોય તો સ્વાભાવિક છે આપણું પણ કાળજું કકડી ઉઠે. નીતિનભાઈ, જ્યારે આપણે આટલો સંઘર્ષ કર્યો, ટાઢ હોય, તાપ હોય, કંઈ પણ હોય, ગરમી, જે કંઈ પણ વસ્તુ હોય, એમાં ક્યારેક એવું થયું હશે કે ગિવ અપ કરી દઈએ, ઘણી બધી મુશ્કેલીઓ આવી હશે. આ બધી મુશ્કેલીનો સામનો એટલા માટે કર્યો કારણ કે પાછળ બાળકો છે, પાછળ પરિવાર છે, એનું નિર્વાહ કરવાનું છે. તો આ બધી મુશ્કેલીનો સામનો આપે કર્યો. હવે આપ આપના દીકરા દીકરીઓને શું સંદેશ આપશો કે જીવન બહુ સંઘર્ષ ભર્યું રહેવાનું છે, ઘણા બધા પડકારોનો સામનો કરવાનો છે, તો એ પડકારથી લડવા માટે શું કહેશો?
તો એ કહીશ કે મેં તો જે 25 વર્ષથી રિક્ષા ફેરવું છું અને જે તમને જે બનાવવા મેં માગ્યા છે એનું તમે પરિણામ, હું જે બે પેઢીથી, મારા ફાધર બી રિક્ષા ચલાવે છે, એના પછી હું રિક્ષા ચલાવું છું, તો હું વિચારું છું કે મારી ત્રીજી પેઢી આ વસ્તુ ના કરે અને તમે જે મુકામ પર તમે જે ભણો છો એ હું ગમે તે મહેનત કરીને તમને ભણાવવા માગું છું, એ તમે મુકામ હાસિલ કરો.
નીતિનભાઈ, હમણાં જ ધ્રુવે વાત કરી કે સૌપ્રથમ આપને વિડીયો કોલ કર્યો હતો, તો એ વિડીયો કોલ કર્યો અને જે આપે આંકડા સાંભળ્યા 99.99, 99.94, આ આંકડા સાંભળીને સૌપ્રથમ મનમાં શું વિચાર આવ્યો હતો?
મનમાં તો વિચાર કે જે ટાર્ગેટ હતું મારું કે મારો બાબાના આ ટકા આવશે જ, એના આ ટકા તો લગભગ પહેલેથી જ છે, 10-12 મંદિરથી અત્યાર લગીને જે એનું ઓ ગ્રેડ જ આવે છે. અને નહીં માનો તમે 10મા મેં એને 99.88 લાગે, એમાં ત્રણ એક વિષય મેથ્સમાં 100, બીજા સાયન્સ એસએસ 99 99, એટલે ટાર્ગેટ હતો કે રિઝલ્ટ આ લાવવાનો જ છે એમ, પણ બધા ખુશી થઈ એમ.
બિલકુલ, આ ખુશી સાતમા આસમાને હોય છે જ્યારે એક ફાધર દ્વારા, એક પિતા દ્વારા, એક માતા દ્વારા આટલો સંઘર્ષ કરવામાં આવે છે અને એ સંઘર્ષ બાદ દીકરા દીકરીઓ આટલું નામ રોશન કરે છે એમનું, તો એ આંસુ કંઈક અલગ હોય છે, એ હરખના આંસુ અલગ હોય છે, એ ત્યારબાદની આશાઓ અપેક્ષાઓ પણ ઘણી બધી હોય છે. ધ્રુવ, આપ લોકોને શું સંદેશ આપશો, સાથે આપની સાથે ભણતા બાળકોને શું સંદેશ આપશો?
જે મારી સાથે ભણતા હતા ફ્રેન્ડ્સ છે એ બધાનું બી પરિણામ ખૂબ જ સારું છે અને જે મારી સાથે જે શુભ છે કે આર્યન છે એ બી સાથે ભણતા હતા, એમનું બી ખૂબ જ સારું પરિણામ છે. અને બીજા જે સ્ટુડન્ટ છે જે નાસીપાસ થયા છે, નિષ્ફળતા પ્રાપ્ત કરી છે, તો એમને હું એ જ કહેવા માગીશ કે નિષ્ફળતાથી હંમેશા હારશો નહીં, એનાથી તમે જે ભૂલ કરી છે એ સ્વીકારજો, શીખજો, તો જ તમે સફળતાના શિખરો પાર કરી શકશો.
ધ્રુવ, આ પરિણામ આવ્યું, આ દિવસ બહુ સારો છે, પણ થોડોક ભૂતકાળમાં જઈએ, શું ક્યારે એવી પરિસ્થિતિનો સામનો કરવો પડ્યો છે આપને કે ક્લાસમાંથી બધા બહાર જતા હોય છે, ફરવા માટે જતા હોય છે અને ત્યારે કોઈક એવી નાણાકીય પરિસ્થિતિ આવી ગઈ હોય કે એમ થાય કે અહીંયા પૈસા નથી બગાડવા, કારણ કે આપણે બહુ સામાન્ય પરિવારમાંથી આવીએ છીએ, અહીંયા પૈસા નથી બગાડવા, અહીંયા મહેનત કરી લઉં, એટલે કોઈ એવી ખુશીની જે પળો હોય છે એ જતી કરવી પડી છે?
ઘણી વખત થાય છે કે બહાર ફ્રેન્ડ્સ પાર્ટી ઓર્ગેનાઇઝ કરતા હોય છે, સ્કૂલમાંથી પિકનિક કરતા હોય છે, પણ કોઈ સંજોગ થાય તો એ અવોઇડ કરીને હું અભ્યાસ પર ફોકસ કરતો હતો.
એટલે ઘણી વખત એવું બન્યું છે.
બિલકુલ, થોડું મુશ્કેલ લાગશે થોડા સમય પૂરતું, પછીનો એ સુવર્ણ સૂરજ ઉગવાનો જ છે આપની લાઈફમાં, કારણ કે જે રીતે આપ મહેનત કરી રહ્યા છો અને મહેનતને અત્યારે સૌ કોઈ વધાવી રહ્યા છે, એટલે એક દિવસ આવશે, ચોક્કસથી વિશ્વાસ છે કે તમારા પિતા જે ચલાવી રહ્યા છે રિક્ષા, એમનો સંઘર્ષ થોડોક ઓછો કરશો, એક સારી એવી લાઈફ એમને આપશો, કારણ કે એમના દ્વારા પણ એ જ કહેવામાં આવ્યું કે મારા પિતા રિક્ષા ચલાવતા હતા, પછી આપના પિતા ચલાવતા હતા અને હવે મારી આગળની પેઢી ના કરે એના માટે તેમના દ્વારા સંઘર્ષ કરવામાં આવ્યો હતો. નીતિનભાઈ, આ જ સવાલ સાથે આપની પાસે આવવું છે થોડુંક અલગ રીતે. શું આપે ક્યારેય આપના સપનાઓને મૂકી દીધા છે એક બાજુ પડતા કે અહીંયા જો પૈસા નહીં વપરાય તો એ મારા દીકરા દીકરીના ભણતરમાં કામ આવશે, મારી પરિવારમાં ક્યાંય કામ આવશે? કોઈ એવો કિસ્સો જીવનમાં કે જે આમ દુઃખ ભર્યો હોય પરંતુ એ દુઃખ ઉપર અત્યારે સુખ છવાઈ ગયું છે?
એ તો કેટલું અમે છોડી છે મુસીબત. ને એનામાં સપોર્ટમાં ધ્રુવ છે, મારા બીજો બાબો છે, મોટી બેબી છે, એ લોકોએ બી છોડ્યું છે. કંઈક મોબાઈલ છે, ગમે તે વસ્તુ, એને એ લોકોએ મને સપોર્ટ બહુ કર્યો છે. કે ગમે તે જઈ ના શકીએ અમે એમ, લગ્નમાં ના જઈએ, ગમે તે, ચલો ધંધો પહેલો.
બિલકુલ. અને જાગૃતિ, આપનું શું કહેવું છે? હવે ભાઈનું આ એક રિઝલ્ટ આવી ગયું છે, મહેનત સંઘર્ષ એના દ્વારા પણ કરવામાં આવે છે, સાથે સાથ સપોર્ટ આપનો કેવો રહેશે?
હા, જે રીતે મેં પહેલાં પણ એને સપોર્ટ આપ્યો છે એ રીતે હવે પણ એને હું સપોર્ટ આપીશ અને એ જ કે જે મારા પપ્પા મહેનત કરે છે એ હજી પણ આ જ રીતે જે ઈચ્છે છે ધ્રુવ એ બની જાય અને આ જે અમે આ અત્યારે આ સ્ટેજ સુધી પહોંચ્યા છે, અમે ફરી પણ અમે આ સ્ટેજ સુધી આવીએ.
બિલકુલ. જાગૃતિ, આપનું કોઈ સ્વપ્ન કે જે આપ પૂરું કરવા ઈચ્છી રહ્યા છો, એના પાછળ આપ સંઘર્ષ અત્યારે કરી રહ્યા છો?
હા, મારું સપનું હતું કે હું સારું એવું ભણું, ગ્રેજ્યુએટ થઉં, જે મારા પપ્પાએ મારા માટે પૂરું કર્યું છે અને અત્યારે મેં એ હાસિલ કરી લીધું છે.
બિલકુલ, તો આપ અત્યારે હાલ ગ્રેજ્યુએટ છો?
યસ, પોસ્ટ ગ્રેજ્યુએટ છું.
જી જી જી, ખૂબ જ સરસ, કારણ કે જે એક મહેનત કરવામાં આવે છે માતા પિતા દ્વારા, એ મહેનત બાળકો જ્યારે કરે છે અને ત્યારે ચાર ચાંદ લાગી જાય છે. એ માતા પિતાની આંખોમાં ખુશીનો જે આંસુ હોય છે, એક ખુશીના આશીર્વાદ હોય છે, એ આશીર્વાદ આપને જ્યારે સતત ને સતત મળતા રહે છે તો એ સાતમા આસમાને આપને પહોંચાડી દે છે. અને હંમેશા ભૂખ રાખવી તો એ મા બાપના આશીર્વાદની ભૂખ રાખવી, કારણ કે એમનો સંઘર્ષ આપણે જોયો હોય છે, એમની મહેનત જોઈ હોય છે, કેટલાય સપનાઓ એમણે આપણી પાછળ જતા કર્યા હોય છે, એ બધી વસ્તુ જોઈ છે. અને કહેવાય છે ને કે બાપે ફાટેલી ગંજી પહેરી લેશે પણ દીકરાને ક્યારેય ઓછું નહીં આવવા દે. આ ન ઓછું આવવા દે તો બાપ જેટલો સંઘર્ષ કરે છે કદાચ આપણે વિચારી પણ નહીં શકીએ. ધ્રુવ, જ્યારે આપનું જે સ્વપ્ન છે IT engineer બનવું, એ બની જશો પછીની, મતલબ એ બની જશો ત્યાર સુધીના પગથિયા ઘણા બધા કઠિન હશે. હજુ આપને કોલેજ કરવાની છે અને ત્યારબાદ ઘણી બધી એવી કંપનીમાં જશો, એ બધી જ મુશ્કેલી માટે શું આપ તૈયાર છો અને કેવી રીતે તૈયાર છો?
હું તો આગળની બધી જ જે આવશે, જે સફળતાના શિખરો મારે જે પાર કરવાના છે, એના માટે હું ખૂબ જ મહેનત કરીશ અને ખૂબ જ એક્સાઇટમેન્ટ છે કે આગળ શું આવશે શું નહીં, તો બી જે છે એ હું પ્રોબ્લેમને દૂર કરીશ અને મારા જે ગોલ છે ત્યાં સુધી હું પહોંચવાનો ખૂબ જ સારી રીતે પ્રયત્ન કરીશ.
ધ્રુવ, આ સાથે સવાલ એ પણ પૂછવો છે કે પરિવાર દ્વારા હંમેશા જે સંઘર્ષ કરવામાં આવ્યો, કે એવી મુશ્કેલી જોઈ કે એવો અઘરો જે સમય છે પરિવારનો એ જોયો કે જે આપના મનમાં એકવાર બેસી ગયો છે કે આ સમય હવે મારે હટાવવો છે, કોઈ એવી યાદ?
જે કોરોના સમય છે એ અત્યારે યાદ આવે છે, કારણ કે ત્યારે 3 મહિના કરફ્યુ હતો અને ત્યારે રિક્ષા બી નથી, ઘરનું ગુજરાન કેવી રીતે ચલાવવું એમાં બી મુશ્કેલીઓ હતી. હવે એ સમયને હવે પાછો યાદ કરીએ તો ફરીથી કંઈક મુશ્કેલીઓ દેખાય, એના કરતાં જે ભવિષ્યનું છે એ વિચારીને આપણે ખુશ રહીએ.
બિલકુલ, એ સમયને યાદ કરવો અઘરો છે, પરંતુ આપણે એ સમયમાંથી ઘણું બધું શીખ્યા પણ છીએ. ધ્રુવ. નીતિનભાઈ, આપને પણ એ પૂછવું છે કે જે હમણાં વાત કરી કોરોનાનો સમયગાળો, એ આપના માટે કેવો રહ્યો હતો?
કોરોના ગાળો તો બહુ એ રહ્યો તકલીફ વાળો. એ 3 મહિના ઓટો ચાલતી જ નથી, એટલે બહુ કઠિન રહ્યો એમ.
બાળકોની ફીસ ભરવાની હોય, ઘરનું.
બાળકોની ફી ને બધું, અને 3 બાળક, મારે મોટી બેબી છે, એક બાબો છે મોટો એનાથી, અને આ બાબો છે. હવે મારે બીજો આ એમકોમ બેબી કરેલી છે, અને જે બીજો બાબો છે એ સીએનું ભણે છે અત્યારે,
બિલકુલ, એ સીએનું ભણે છે.
સીએ ગણે છે.
બિલકુલ. અને ધ્રુવ, જ્યારે તમે 99.99% મેળવ્યા, 99.98% મેળવ્યા, દિવસની સતત 12-12 કલાકની આપની મહેનત હતી, તો આ મહેનત આપના દ્વારા જે કરવામાં આવી, શરૂઆતથી જ આપ આ મહેનત કરતા આવ્યા છો, એક ગોલ લઈને ચાલ્યા હતા આપ?
હા, હું તો દરરોજના એક ગોલ તૈયાર કરતો કે દરરોજના જે 12 કલાક છે એ બધા વિષયને સેપરેટ કરીને તૈયારી કરતો. અને બીજા સ્ટુડન્ટને બી એવું જ કહીશ કે જે ટાઈમ મેનેજમેન્ટ છે એ સૌથી વધારે કરજો. એના પાછળ તમે સમય જેટલો કરશો એટલું જ તમે રિઝલ્ટ સુધી સારું પહોંચશો.
બિલકુલ, આપે કહ્યું કે એક ટાઈમ અલગ અલગ ફાળવી દેતા હતા, સવારથી જ એક ટુ do list બનાવી દેતા હશો કે આજે આ કરવાનું છે, તો એમાં સમયને કઈ રીતે માન આપતા હતા?
સમયને દિવસના 12 કલાક એટલે 6.5 કલાક તો સ્કૂલમાં જાય, પછી આવો, ઘરે જાઓ, ફ્રેશ થાઓ, પછી જે સ્ટડી કરવાનું છે એનું જે જે પ્રોપર ટાઈમ ટેબલ છે એ મારી પાસે તૈયાર રહેતું. ફિઝિક્સ છે, કેમેસ્ટ્રી છે, એને ડેલી પેપર પ્રેક્ટિસ છે એ કરતો હતો. પછી જે એમસીક્યુ છે એની પ્રેક્ટિસ કરતો હતો અને એ જ રીતે ટાઈમ મેનેજમેન્ટ કરતો.
ધ્રુવ, મમ્મીનો પ્રેમ કેવો મળતો રહ્યો આપના સંઘર્ષની વચ્ચે અને એમની કેટલી મુશ્કેલીમાંથી તેઓ પણ પસાર થયા?
હા, મમ્મીએ બી ઘણો સાથ આપ્યો છે. ઘરે જવું એટલે જમવાનું તૈયાર હોય, ભણીએ એટલે કોઈ ડિસ્ટર્બન્સ નહીં, જમવાનું તૈયાર રાખે. બીજું તો પ્રસંગમાં અવોઇડ કરતા અને અમે ભણતા તો એ બી ભગવદ્ ગીતા છે કે કોઈ ધાર્મિક પુસ્તક છે એ વાંચતા, જેથી અમને બી સારું લાગે કે કોઈ અમારી સાથે જાગે છે અને પુસ્તક વાંચે છે.
બિલકુલ, આ મહેનત અને આ સંઘર્ષ જે પરિવારનો છે, એ પરિવાર દ્વારા અત્યાર સુધી જે કરવામાં આવ્યો છે એનું જ ફળ એ ધ્રુવ લાવ્યા છે અને ધ્રુવ દ્વારા જે અત્યારે ટકાવારી લાવવામાં આવી છે 99.99, 99.94, અને અત્યારે અલગ અલગ જગ્યા પર રાજ્યમાં આ ચર્ચાનો વિષય છે. અને ધ્રુવ, હજુ પણ શુભકામનાઓ આપને કે જે કોઈ પણ આપના ગોલ છે ભવિષ્યને લઈને એ આપ ત્યાં સુધી પહોંચો. All the best and very proud of you. ઘણી બધી મહેનત કરો અને જે આપે એક લક્ષ્ય કર્યો છે એ લક્ષ્ય સુધી પહોંચો એવી શુભકામનાઓ ગુજરાત ફર્સ્ટની. આ સાથે નીતિનભાઈ, જાગૃતિ, ધ્રુવ, આપનો આભાર ગુજરાત ફર્સ્ટની સાથે જોડાવા બદલ, આ વાતચીત બદલ. તો ધોરણ 12 સાયન્સનું પરિણામ અને એ પરિણામ આવ્યું ત્યારથી જ આ નડિયાદનો પરિવાર, ધ્રુવ રાવલનો પરિવાર કે જેની ચર્ચા ચોતરફ થઈ રહી છે, એ પરિવારને ક્યાંક મહેનત માટે આંસુ સારવા પડ્યા હશે જે તે સમયમાં, પરંતુ હવે એ આંસુ ખુશીમાં થયા છે.
Thank you.
અને એટલે જ કહીએ છીએ કે પરિશ્રમ જે સતત કરવામાં આવે છે, પરિશ્રમનું ફળ પણ કંઈક અલગ રીતે જ મળે છે. તો ગુજરાત ફર્સ્ટની ખાસ રજૂઆતમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Gujarat First. નમસ્કાર.